જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આજે શ્રી વિઠ્ઠલનાથજી એટલે કે શ્રી ગુસાઈજીનો પ્રાગટ્ય ઉત્સવ, તો આપે ઘણા બધા જીવોને શરણ લઈ અને ઉદ્ધાર કર્યો. આપનું અદ્વિતીય સંપ્રદાયમાં યોગદાન, રાગ ભોગ અને શૃંગારયુક્ત સેવાની જે પ્રણાલી આપે વિકસિત કરી, આપના અનેક જીવો થઈ ગયા અને એવા બધા વાર્તા પ્રસંગોમાં પણ મળે છે આપની કૃપાના દ્રષ્ટાંતો. પણ એક દ્રષ્ટાંત કંઈક એવું છે કે જે અવર્ણનીય છે અને એ છે રૂપાપરાના શ્રી ગોપાલદાસજી, જે વલ્લભાખ્યાનના રચિતા છે આપની કૃપાથી. તો એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. રૂપાપરાના ગોપાલદાસજી ઉપર શ્રી વિઠ્ઠલનાથજીની અલૌકિક દ્રષ્ટિ પડતા તે લીલાની સારંગી સખીને પોતાના મૂળ સ્વરૂપનું સ્મરણ થઈ ગયું. 7 વર્ષની ઉંમર સુધી ગુંગા મૂક રહેલા ગોપાલદાસ બોલવા લાગ્યા અને ચરવિત તાંબુલ મુખમાં પધરાવતા જ ગાઈ ઉઠ્યા. વંદુ શ્રી વિઠ્ઠલવર સુંદર નવઘન શ્યામ તમાલ, જગતી તલ ઉદ્ધાર કરેવા પ્રગટ્યા પરમદયાલ. વલ્લભાખ્યાન પેલું અને કડી પેલી એમાં. અને સારંગી રૂપ ગોપાલદાસજીએ નવ વલ્લભાખ્યાન નવાખ્યાનનું ગાન કરી દ્વાપર યુગની ભગવાનની ભાવાત્મક લીલાનું સવિસ્તર વર્ણન કર્યું. પહેલું વલ્લભાખ્યાન એ ગોપાલદાસજી એમાં સમગ્ર લીલામાં લીલા તુક 22 સુધી વર્ણન કરી પ્રથમ તુકમાં શ્રી વિઠ્ઠલનાથજીને વંદન કર્યા. તેથી આપશ્રીએ તાચરણ શ્રી વલ્લભના ગુણગાન કરવા આજ્ઞા કરી. તેથી તત્કાલ શ્રી વિઠ્ઠલનાથજીના ચરણમાં વંદન કરી બીજા વલ્લભાખ્યાનમાં શ્રીમહાપ્રભુજીના ગુણગાન ગાયા એનીએ ગોપાલદાસજીએ. લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાયજી, સ્મરણ કરતા દુષ્કૃત જાયજી, કલિજન તરવા નહીં અવર ઉપાયજી. કલિયુગના દોષમાંથી નિસાધન દીન જીવોના ઉદ્ધાર માટે શ્રી મહાપ્રભુજીના ચરણના અનન્ય આશ્રય સિવાય અન્ય ઉપાય નથી. સ્વયં શ્રીનાથજી બાવાની પ્રત્યક્ષ આજ્ઞા જે બીજી પૃથ્વી પરિક્રમા દરમિયાન થઈ હતી તેના પાલન માટે શ્રીમહાપ્રભુજી સાતે સ્વરૂપ અને શ્રીનાથજી બાવા શ્રી વિઠ્ઠલનાથજી જેને નંદનંદન કહેતા પુત્ર સ્વરૂપે પ્રગટ થયા. અમને તે ઈચ્છા એ જે અમે નંદન તમે તાત. આમ કલિયુગમાં પ્રગટ થયેલ શ્રી વિઠ્ઠલનાથજી સ્વયં શ્રીનાથજી બાવાનું સ્વરૂપ, શ્રીમહાપ્રભુજી સ્વયં શ્રીનાથજી બાવાના સ્વરૂપો છે, તે જગતીતલ ઉદ્ધાર કરવા પ્રગટ થયા છે. આ સ્પષ્ટપણે આનો નિર્દેશ જો સમજીએ વલ્લભાખ્યાન ખરેખર તો એક એક તુક એટલે કે કડી અને એક એક શબ્દ મનનશીલ અને વિચાર માગી લે એવો છે. ત્રીજું વલ્લભાખ્યાનમાં શ્રીમહાપ્રભુજી શ્રી વિઠ્ઠલનાથજીના પ્રગટ સમયે કરેલ નંદ મહોત્સવનું વર્ણન છે. સારસ્વત કલ્પમાં ભગવાનના પ્રાગટ્ય સાથે નંદ બાવાએ કરેલા તેવો જ નંદ મહોત્સવ શ્રી વિઠ્ઠલનાથજીના પ્રાગટ્ય સમયે શ્રી મહાપ્રભુજીએ કર્યો છે. આ સારસ્વત લીલા તે જન લહે. વલ્લભાખ્યાન ત્રીજું અને તુક એટલે કે કડી 18માં આનું વર્ણન છે. વલ્લભાખ્યાન 4માં શ્રી વિઠ્ઠલનાથજીનું એટલે કે શ્રી ગુસાઈજીનું નામનું મહાત્મ્ય બતાવ્યું છે. ચોથા વલ્લભાખ્યાનમાં ગોપાલદાસજી વિઠ્ઠલ નામનું મહાત્મ્ય સમજાવે છે અને આપશ્રી સમજાવે છે કે જ્ઞાનેન સાધેન ચ અન્ય શૂન્યાત સ્યાત મુદા સ્વયં અનુગ્રહણાતિ સહ અસ્માકમ પ્રભુ વિઠ્ઠલેશ્વર. અર્થાત ભૂતળ પરના જે જીવો જ્ઞાન શૂન્ય ઠ છે, નિસાધન છે, તેને વી કહેતા વિચાર કરીને અનુગ્રહ કૃપા કરીને જે ઉદ્ધાર કરે અર્થાત ઉચ્ચ કક્ષાએ લઈ જાય તે લ આ છે નામ મહિમા વિઠ્ઠલનો. વલ્લભાખ્યાન પાંચમામાં ગોપાલદાસજી સ્વરૂપ મહાત્મ્ય સમજાવે છે કે શ્રી વિઠ્ઠલનાથજીના સ્વરૂપનું મહાત્મ્યનું વર્ણન કરતા ગોપાલદાસજી વલ્લભાખ્યાન 5ની અંદર તુક એટલે કે કડી 5માં કહે છે કે જેનો લીલામાં અંગીકાર કર્યો રે તેનો સકલ તાપ નિસ્તર્યો રે, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે તેને પ્રગટ પદાર્થ ચારે રે, ઉપરાંત ભજન ફલ આપે રે, વ્રજમંડલ સ્થિર કરી સ્થાપે રે. જે જીવનો વિચાર કરી તેના ઉપર શ્રી વિઠ્ઠલનાથજી કે શ્રી ગુસાઈજી અનુગ્રહ કરે છે અને નિત્ય લીલામાં અંગીકાર કરે છે તેનો સકલ તાપ એટલે કે વિરહાત્મક તાપ કલેશ એનો દૂર થાય છે, નિસ્તર્યો રે. એનો મતલબ તેના ચારેય પદાર્થ કહેતા પુરુષાર્થો ધર્મ, અર્થ, કામ, મોક્ષ આપોઆપ સિદ્ધ થાય છે. તેને કોઈ મર્યાદા સાધન કરવાની આવશ્યકતા રહેતી નથી. વિશેષમાં તેને ભજનાનંદ, ભજન ફલનું દાન કરે છે અને નિત્ય લીલા, વ્રજલીલા વ્રજમંડલમાં સ્થિર કરે છે જીવને. ચોથા વલ્લભાખ્યાનમાં જણાવ્યું તેમ આપશ્રીનું નામ નિરૂપણ શ્રી વલ્લભાખ્યાન 4 કડી 3માં કહેતા તે નામને બીજી કોઈ ઉપમા આપવી ન શકાય એવું નામ છે. આમ ગોપાલદાસજી શ્રી વિઠ્ઠલનાથજીના નામ વલ્લભાખ્યાન 4માં અને રૂપ અને ગુણ એ વલ્લભાખ્યાન 5માં કડી 5માં એનું સ્વરૂપનું મહાત્મ્ય સમજાવે છે. વલ્લભાખ્યાન છઠ્ઠું લીલા દર્શનની તાલાવેલી, એમાં કે કેવી હોવી જોઈએ તાલાવેલી, કઈ રીતે છે? તો વિઠ્ઠલનાથજીના નામ અને રૂપ મહાત્મ્યનું સ્મરણ થઈ આવતા જ લીલાના સારંગી સખી સ્વરૂપ શ્રી ગોપાલદાસજીને હવે આપ શ્રીના પ્રત્યેક દર્શનની તાલાવેલી હૃદયમાં પ્રગટ થાય છે અને આ તાલાવેલી વ્યક્ત કરતા હવે તો હૃદયમાં બિરાજમાન શ્રી વિઠ્ઠલનાથજીને વિનંતી કરે છે. સગુણ સ્નેહી શામળાવાલા અહર્નિશ દર્શન આપોજી, પરમ સુખ દેવાને કાજે વ્રજ મંડલ સ્થિર કરી સ્થાપોજી, રૂપ સુધારસ માધુરી તે લોચન ભરી ભરી પીજેજી. વલ્લભાખ્યાન 6ની અંદર કડી પેલી અને બીજી, અર્થાત હૃદયમાં બિરાજમાન આપ હવે સાકાર સગુણ સ્વરૂપે પ્રત્યક્ષ પ્રગટ થાવ અને અહર્નિશ કહેતા રાત દિન આપના સુંદર મધુર રસામૃત સુધારસ માધુરીના પ્રત્યેક દર્શન આપો. અહીં ગોપી ગીતમાં ગોપીજનોએ વિરહભાવથી કરેલ પ્રત્યક્ષ પ્રગટ થવાની કરેલ વિનંતીનો સંદર્ભ છે. આગળ શ્રીમદ ભાગવતમાં વર્ણન કરવામાં આવેલ યુગલ ગીતના પ્રસંગનો સંદર્ભ આપતા એ ગાય છે કે દિવસે સર્વ શ્યામા મળી રૂપ રસતણો યશ ગાયજી, ગોપ મંડલી મધ્ય દેખીને વારંવાર અઘાયજી, વાસર નિર્વા એમ કરે સખી સાયંકાળે પેખેજી, અલક મુખ ખુર રજ લાગી તે વારંવાર વિશેખેજી. વલ્લભાખ્યાન છઠ્ઠામાં કડી 5 અને 6 કડીની અંદર આ બતાવે છે કે દ્વાપર યુગની ભાવાત્મક લીલા સમયે મધ્યાહન ભગવાને ગોચારણ કરતા મધ્યાહને પધારતા તે વખતનો વિરહનો સમય તમામ ગોપીજનોને નંદાલયમાં ભેગા મળી યશોદા મૈયાની સાથે રહી લીલાભાવના ગુણગાન કરી પસાર કરતા.
અને સાંજે ભગવાન ગોચારણમાંથી વ્રજમાં પાછા પધારે સાયંકાળે, ત્યારે ગાયોના ચરણથી ઉડેલ રજ જે પ્રભુના મુખારવિંદ ઉપર રજ લાગી ગઈ હોય એ વારંવાર કહેતા અનિમેષ દર્શન કરતા તેનું સ્મરણ કરે છે કે એવું સ્વરૂપ જે પ્રભુ જે ગોરજથી આકલન થયેલ છે મુખારવિંદ પ્રભુનું, અને એ મુખારવિંદના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. આપની લીલા વિશાળ જાજી, શું કહું, તેનું સંપૂર્ણ દર્શન કરાવો, જરા પણ પ્રક્ષિપ્ત ન રાખો. ઓળવીએ કેમ ચાલશે, તે વલ્લભાખ્યાન 6માં કડી 17માં તેનું વર્ણન છે. હવે શ્રીમદ ભાગવત દસમ સ્કંદમાં સુખદેવજી મુનિએ જે વર્ણન ટૂંકાવી નાખ્યું હતું તેનું સંપૂર્ણ દર્શન કરાવતા વલ્લભાખ્યાન 7માં વિનંતી કરે છે કે નંદ નંદન રૂપે રાસ લીલા કરી, પોતે ન ઉચ્ચારી છાની રાખી, દિવસ એકાર્ધની ઉત્તરા કુંવર પ્રતિ વ્યાસનંદન વિમલ વદન ભાખી. વલ્લભાખ્યાન 7માં કડી 5માં કે આપે નંદનંદન શ્રી કૃષ્ણ સ્વરૂપે દ્વાપર યુગમાં રાસલીલા કરી હતી તેનું વર્ણન ઉત્તરા કુંવર એટલે ઉત્તરાના કુંવર કોણ? પરીક્ષિત રાજા ના વિરુદ્ધ ભાવ, ભગવાન જેવા ભગવાને આવી લીલા કેમ કરી એવો સંદેહ થયો. તો એ સમક્ષ સુખદેવજી મુનિએ વ્યાસનંદન તો એ લીલાને અહીંયા ટૂંકાવી નાખી કે આ ભાઈ આ તો અનધિકારી જીવ છે, આને અહીંયા કક્ષા નથી, એટલે ટૂંકાવી નાખેલ તે સમગ્ર લીલાનું અખંડ દર્શન કરાવો એવું ગોપાલદાસજી વિનંતી કરે. આમ રાસલીલાનું સંપૂર્ણ દર્શન કરાવવા વિનંતી કરે છે. વલ્લભાખ્યાન 8મું, આપ શ્રી અને દ્વાપર યુગની લીલાના કૃષ્ણને બંને એક જ અદ્વિતીય સ્વરૂપ છે. શ્રી વિઠ્ઠલનાથજી ગુસાઈજી અને શ્રી દ્વાપર યુગના સારસ્વત કલ્પના જે પ્રભુ શ્રી કૃષ્ણ છે એક જ છો આપ, એમાં કાંઈ ભેદ નથી માનતા. નિત્ય સંયોગ શ્રી સ્વામીની શ્રી ચંદ્રાવલીજીનું સ્વરૂપ આપે શ્રી કૃષ્ણ સાથે રાસલીલા કરી છે. હું પણ આપની સખી સારંગી છું અને આપ દ્વાપર યુગની આપની સંપૂર્ણ ભાવાત્મક લીલા જે આપે મથુરા ગમન પહેલાં કરી તેનું પૂર્ણ દાન કરાવો. આમ કહી ગોપાલદાસજી દ્વાપર યુગની તમામ ભાવાત્મક લીલાઓ જેવી કે માખણ ચોરી, વસ્ત્રહરણ લીલા, માન લીલા, દાન લીલા, સાંજી લીલા વગેરે ભાવાત્મક લીલાઓના સંપૂર્ણ દર્શન કરાવવા વિનંતી કરે છે. હાવ ભાવાદિક કોટી કોટી કરે, મદન જ્વર વ્યથા તે વેગે ટાળે, દાસનો દાસ ભણે સકલ સજ્જન સુણે, શ્રી વિઠ્ઠલ આપનું બિરુદ પાડે. ખરેખર અદ્ભુત છે આ વલ્લભાખ્યાનની જો સમજણ શ્રી વલ્લભની શ્રી ગુસાઈજીની કૃપાથી થાય તો. એ વલ્લભાખ્યાન 7માં ટૂંક 17માં કડીમાં કહે છે કે અર્થાત હું આપનો દાસનો પણ દાસ છું, દાસાનો દાસ છું, તો આપ આપના નામ વિઠ્ઠલનું બિરુદ પાડો, સાર્થક કરો. વલ્લભાખ્યાન 9, નવમા વલ્લભાખ્યાનમાં ગોપાલદાસજી મહાપ્રભુજીના સમગ્ર પરિવારનું સવિસ્તર વર્ણન કરે છે.
શ્રીમહાપ્રભુજી પ્રથમ પુત્ર શ્રી ગોપીનાથજી, દ્વિતીય પુત્ર શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી ગુસાઈજી, શ્રી વિઠ્ઠલનાથજીના સાત લાલ, સાત લાલજીના સાત વહુજી, પરિવારના ચાર બેટીજીનું સવિસ્તર વર્ણન કરતા કહે છે, આવા શ્રી વિઠ્ઠલનાથજી કળિયુગમાં ભૂતળ પર કલ્પવૃક્ષ, કલ્પદ્રુમ સ્વરૂપે વિસ્તર્યા, ફાલ્યા, જેની અનેક શાખાઓ આજ ભૂતળ ઉપર વહી રહી છે કે વલ્લભકુળના આ પરિવારજનો બધા નિસાધન દીનજનોને શરણે લઈ રહી છે. શ્રી વિઠ્ઠલ કલ્પદ્રુમ ફેડો, તેની શાખા પ્રસરી અનેક રે રસના. વલ્લભાખ્યાન 9 કડી 14માં આવો છે શ્રી નિત્ય પ્રતિક્ષણું ક્ષણું સમરીએ શ્રી વલ્લભનો પરિવાર રે રસના. વલ્લભાખ્યાન 9 કડી 1માં શ્રી ગોપાલદાસજીનું સારંગી સખી સ્વરૂપ દ્વાપર યુગની લીલા પછીનું ક્રમશઃ પારંપરિક પ્રાગટ્ય છે. ગોપાલદાસજી દ્વાપર યુગમાં વિદુરજીનો અવતાર હતા. વિદુરજીને આ લીલા શ્રવણ ઉદ્ધવજીએ કરાવ્યું હતું. ઉદ્ધવજીએ રાસલીલાનું સ્મરણ કર્યું, પ્રત્યક્ષ દર્શન નહીં. ઉદ્ધવજી પુનર્જન્મમાં નરસિંહ મહેતા સ્વરૂપે પ્રગટ થયા. નરસિંહ મહેતાએ શિવભક્તિ કરી મહાદેવજીને પ્રસન્ન કર્યા. મહાદેવજીની કૃપાથી નરસિંહ મહેતાજીને રાસલીલાના દર્શન થયા, પરંતુ પુરુષ હોવાને કારણે રાસલીલામાં પ્રવેશ મળ્યો નહીં. તેથી મહેતાજીનો પુનર્જન્મ ગોપાલદાસના સ્વરૂપે થયો અને ગોમતીનો વર મૂક એટલે કે મૂંગો ગુંગો ગોપાલદાસ. ગોપાલદાસ 7 વર્ષની ઉંમર સુધી મૂક રહ્યા, ગુંગા રહ્યા. બોલતા તો હતા જ, વાચા તો હતી, પણ નરસિંહ મહેતાના અવતાર રૂપે જે પ્રભુને અથાગ પરિશ્રમ આપ્યો, અદ્ભુત કાવ્ય સર્જન કર્યું, પછી ખબર પડી કે આ કાવ્ય સર્જન તો મારું શૂન્ય છે. એટલે કે હવે તો બોલવું તો કાંઈક એવું બોલવું કે લેખે લાગે. એટલે મૂંગા નહોતા પણ મૂક જ રહ્યા હતા. વિષયાનંદ તરફ તેને અણગમો રહ્યો હતો. નરસિંહ મહેતા સ્વરૂપે પોતાના લૌકિક કાર્યો પરિપૂર્ણ કરવા ભગવાનને અથાગ પરિશ્રમ આપ્યો હતો, માટે મૂંગા રહ્યા. જ્યારે દ્વાપર યુગના શ્રી કૃષ્ણ સ્વરૂપ શ્રી વિઠ્ઠલનાથજીની અલૌકિક દ્રષ્ટિ તેના પર પડી અને ચરવિત તાંબુલ પ્રાપ્ત થયું. હૃદયમાં શ્રી વિઠ્ઠલનાથજીના અલૌકિક સ્વરૂપનું પ્રાગટ્ય થયું. ત્યારે તાલાવેલી જાગતા શ્રી વિઠ્ઠલનાથજીને હૃદયમાંથી જ બહાર પધારી અલૌકિક દર્શન કરાવવા વિનંતી કરતા નવવલ્લભાખ્યાનનું જ્ઞાન કર્યું. તે છે ભગવાનની દ્વાપર યુગની અલૌકિક લીલા, જે નવવલ્લભાખ્યાનમાં સ્વયં શ્રી કૃષ્ણ સ્વરૂપ વિઠ્ઠલનાથજીને પ્રેરણાથી સારંગી સખી સ્વરૂપ ગોપાલદાસજીએ પ્રગટ કરી. આમ અહીં શ્રી વિઠ્ઠલનાથજીના લૌકિક ઉદ્ધારક અને અલૌકિક ઉદ્ધારક બંને સ્વરૂપનું વર્ણન છે. આપશ્રીએ અવગતે ગયેલ પ્રેતાત્માઓનો પણ ઉદ્ધાર કર્યો. વાર્તા પ્રસંગ 252માં 70મી વાર્તા પ્રસંગમાં આવે છે અને વલ્લભ આખ્યાન 7માં કડી 7માં પણ સમજાવે છે કે હતિત પતિતનું જુઓ તમે પ્રગટ એંધાણ. આ રીતે આપશ્રીએ પ્રેતાત્માઓ પણ ઉદ્ધાર કર્યો. કહેવાનો તાત્પર્ય એ છે કે આવી અદ્ભુત કૃપા આ ગોપાલદાસજી ઉપર શ્રી ગુસાઈજીએ કરી. ગુસાઈજીનું સ્વરૂપ, બધી લીલાના વર્ણન, ભાગવતનું મહાત્મય બધું આમાં દર્શન કરાવી દીધું નવવલ્લભાખ્યાનમાં. અને બીજા અનેક ગ્રંથો સંસ્કૃતમાં રચાણા, વ્રજભાષામાં રચાણા, એની ટીકાઓ ગુજરાતીમાં થઈ. પણ આ ગુજરાતી ગ્રંથ, આ વલ્લભાખ્યાન એક એવો ગ્રંથ છે કે આની ટીકા વ્રજભાષામાં અને સંસ્કૃતમાં થઈ. અદ્ભુત છે, અવર્ણનીય છે. શ્રી વલ્લભાધીશ કી જય.